નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે મિથુન રાશિનો પરિચય. રાશિઓનો પરિચય વિશે આપણી સિરીઝ શરૂ છે. એમાં આજે આપણે આ સિરીઝનો ત્રીજો ભાગ બનાવી રહ્યા છીએ, જેમાં આજે આપણે જાણીશું કે મિથુન રાશિનું જે કારક છે, મિથુન રાશિ શું દર્શાવે છે, એનો શું પરિચય છે, એના વિશે આજે આપણે જાણીશું. તો જન્મ કુંડળીમાં જેનું મિથુન લગ્ન હોય કે મિથુન રાશિ પણ હોય, એટલે કે જેની જન્મ રાશિ પણ મિથુન હોય, તો જેની પણ મિથુન લગ્ન હોય કે મિથુન રાશિ હોય એના વિશે આજે આપણે જાણીશું. તો મિથુન રાશિનું તત્વ છે એ વાયુ તત્વ છે. મિથુન રાશિ છે એ વાયુ તત્વની રાશિ છે. મિથુન રાશિ છે એ દ્વિસ્વભાવની રાશિ છે. દ્વિસ્વભાવ કહેતા જેમાં ચર રાશિના પણ ગુણ છે અને સ્થિર રાશિના પણ ગુણ છે, એને કહેવાય છે દ્વિસ્વભાવ. બીજી રાશિઓ છે એ ચર હોય છે કે સ્થિર હોય છે, પણ જે દ્વિસ્વભાવ રાશિ હોય ને એમાં બંને ગુણ આવે છે, ચરના પણ આવે છે અને સ્થિરના પણ ગુણો આવે છે. માટે જ ઘણીવાર જેનું પણ મિથુન લગ્ન હોય કે મિથુન રાશિ હોય, એટલે કે જેની પણ દ્વિસ્વભાવ લગ્ન હોય, એ ઘણીવાર નિર્ણય જલ્દી લઈ શકતા નથી. કરવું કે ન કરવું એમાં ઘણીવાર દ્વિધા ધરાવે છે. એનું કારણ એ છે કે આ રાશિ જે છે એ દ્વિસ્વભાવ રાશિ છે, એનો સ્વભાવ છે એ દ્વિસ્વભાવ છે. મિથુન રાશિ છે એ વિષમ રાશિ છે. એનો જે પ્રકાર છે એ વિષમ છે, કારણ કે એ એકી રાશિ છે. એ મેષ, વૃષભ અને મિથુન એટલે કે 3 નંબરની રાશિ છે, એટલે કે એનો જે પ્રકાર છે એ વિષમ છે. આ રાશિ પણ પુરુષ પ્રધાન છે, કારણ કે આ પણ એકી રાશિ છે અને નાનો અધિપતિ છે એ બુધ થાય છે, અને બુધ જે છે એ પુરુષ પણ પ્રધાન પણ ગણી શકાય છે આપણે. જો કે એનો જે અધિપતિ છે એને એક નપુંસકની સંજ્ઞા પણ આપવામાં આવેલી છે, પરંતુ એને પુરુષની પણ ઉપમા આપવામાં આવેલી છે. માટે આ રાશિ પણ પુરુષ પ્રધાન ગણી શકાય છે.
આ રાશિની જે દિશા છે એ છે પશ્ચિમ દિશા. મિથુન રાશિની દિશા છે પશ્ચિમ દિશાની દિશા ગણાય છે. અને પ્રકૃતિ છે એ સૌમ્ય છે, કારણ કે મિથુન રાશિ એકી રાશિ હોવા છતાં આ રાશિ સૌમ્ય અને શાંત ગણવામાં આવે છે, કારણ કે એનો અધિપતિ છે એ બુધ છે અને આ એક સૌમ્ય રાશિ માનવામાં આવે છે. આના જે ગુણ છે એ રાજસિક ગુણ છે, કારણ કે આ લોકો મિથુન રાશિ હોય ને એનામાં લોભ, લાલચ, કામના વધારે હોય છે, માટે આ રાશિના જે ગુણ છે એ પણ રાજસિક ગુણ રહેલા છે. રાજસિક ગુણ કહેતા શું થાય છે કે જેનામાં કામના વધારે હોય, લોભ વધારે હોય, લાલચ વધારે હોય, ઈચ્છા પૂર્તિ કરવાની એનામાં કામના વધારે હોય એને કહેવાય છે રાજસ ગુણ કહેવાય છે. એટલે આ રાશિ પણ રાજસિક ગુણો ધરાવે છે. મિથુન રાશિનો જે વર્ણ છે એ છે શુદ્ર વર્ણ. આનો જે વર્ણ છે એ શુદ્ર વર્ણ છે. આનો જે પ્રતીક છે, મિથુન રાશિનું જે પ્રતીક છે એ છે સ્ત્રી અને પુરુષનું જોડકું, કારણ કે આ રાશિનું નામ છે મિથુન. મૈથુન શબ્દ ઉપરથી મિથુન શબ્દ આવેલો છે. એટલે આનું જે પ્રતીક છે એ એક સ્ત્રી અને પુરુષનું જોડકું બતાવવામાં આવેલું છે, કારણ કે સૃષ્ટિની જે ઉત્પત્તિ છે એ પણ સ્ત્રી અને પુરુષથી જ થાય છે, માટે પણ આ રાશિનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. આનું જે રત્ન છે એ છે પન્ના. જેની પણ મિથુન લગ્ન હોય, જેની પણ મિથુન રાશિ હોય એ પન્ના રત્ન ધારણ કરી શકે છે. આની જે ધાતુ છે એ છે સોનું અને ચાંદી. આની બંને બતાવવામાં આવેલી છે. સોનું પણ એની ધાતુ માનવામાં આવે છે અને ચાંદી પણ એની ધાતુ માનવામાં આવે છે. એટલે કે સમજી લો કે તમારે કોઈ વસ્તુ પન્ના તમારે ધારણ કરવો છે તો તમે ચાંદીમાં પણ ધારણ કરી શકો છો અને સોનામાં પણ ધારણ કરી શકો છો. મિથુન રાશિનો જે પ્રકાર છે એ છે શીર્ષોદય, કારણ કે આ રાશિ આગળથી ઉદય પામે છે. જે રાશિ પાછળથી ઉદય પામતી હોય એને કહેવાય છે પૃષ્ઠોદય રાશિ, પરંતુ જે રાશિઓ આગળથી ઉદય પામે એને કહેવાય છે શીર્ષોદય રાશિ. તો મિથુન રાશિ છે એ શીર્ષોદય રાશિ છે. આ રાશિ છે એ લગ્નમાં દિશાબળ મેળવે છે. એટલે કે જેની પણ જન્મકુંડળીમાં મિથુન લગ્ન આવતું હોય, કારણ કે જેનું પણ મિથુન લગ્ન હોય ને એટલે લગ્નમાં તો 3 નંબર આવશે. આ રાશિ છે એ લગ્નમાં જ દિશાબળ મેળવે છે. જેનું પણ મિથુન લગ્ન હોય એના માટે મિથુન રાશિ વધારે બળવાન બની જાય છે, કારણ કે આ રાશિ પણ લગ્નમાં વધારે બળવાન બને છે.
મિથુન રાશિમાં રાહુદેવ ઉચ્ચના થાય છે. ઉચ્ચ રાશિ એની છે રાહુદેવની ઉચ્ચ રાશિ મનાય છે. રાહુદેવ જ્યારે મિથુન રાશિમાં હોય ત્યારે ખૂબ જ સારું મનાય છે, કારણ કે રાહુદેવની આ ઉચ્ચની રાશિ છે. જેના પણ જન્મ સમયે ચંદ્ર મિથુન રાશિમાં હોય તો એના જે રાશિના અક્ષરો છે એ છે ક, છ અને ઘ. જેની પણ જન્મ સમયે મિથુન રાશિ હોય એનું નામ આ અક્ષરો પરથી પાડી શકાય છે. ક, છ અને ઘ, આ ત્રણ અક્ષરો ઉપરથી એનું નામ પાડવામાં આવે છે. કેતુદેવ આ રાશિમાં નીચેના થાય છે. રાહુદેવ છે એ ઉચ્ચના થાય છે, જ્યારે કેતુદેવ છે એ મિથુન રાશિમાં નીચેના થાય છે. કેતુ જ્યારે આ કુંડળીમાં મિથુન રાશિમાં હોય ત્યારે બળવાન ગણાતા નથી, કારણ કે આ રાશિમાં તે નીચના ગણાય છે. કેતુદેવની આ નીચ રાશિ છે. આ રાશિનો જે નંબર છે એ 3 નંબર છે. જો અહીંયા પણ મેં પણ 3 નંબર લખેલા છે, મેષ, વૃષભ અને મિથુન, એટલે કે 1, 2 અને 3 આ ત્રીજા નંબરની રાશિ માનવામાં આવે છે. એટલે આનો પણ જે નંબર છે તે 3 નંબરની રાશિ મિથુન રાશિ મનાય છે. કાળ પુરુષની કુંડળીમાં ત્રીજો ભાવ માનવામાં આવે છે. આ રાશિનું જન્મ કુંડળીમાં કાળ પુરુષની કુંડળીમાં કાળ પુરુષની કુંડળી કહેતા વિષ્ણુ ભગવાન કુંડળી ગણાય છે, કારણ કે વિષ્ણુ ભગવાન છે એ કાળ પુરુષ, આદિ પુરુષ, આદિદેવ મનાય છે. માટે સમજી લો કે વિષ્ણુ ભગવાનની કુંડળી હોય તો પ્રથમ ભાવમાં મેષ રાશિ આવે છે, બીજા ભાવમાં વૃષભ રાશિ આવે છે અને ત્રીજા ભાવમાં મિથુન રાશિ આવે છે. એટલે કાળ પુરુષની કુંડળીમાં પણ ત્રીજા ભાવની અંદર મિથુન રાશિ આવે છે. અને જેનું પણ મિથુન રાશિ હોય કે મિથુન લગ્ન હોય એ લોકો મહેનતી, સાહસિક, પરાક્રમી, પ્લાનિંગવાળા, કામના કરનારા વધારે હોય છે, કારણ કે ત્રીજો ભાવ છે એ મહેનત, સાહસ, પરાક્રમ, પ્લાનિંગ, માર્કેટિંગ, નેટવર્કિંગ વગેરેનો મનાય છે. જેનું પણ મિથુન લગ્ન હોય કે જેનું પણ મિથુન રાશિ આવતી હોય એ લોકો મહેનતી પણ હોય છે, સાહસિક હોય છે, પરાક્રમી પણ હોય છે અને તેઓ ઘણા જ પ્લાનિંગ પણ કરતા હોય છે અને કામના પણ વધારે કરતા હોય છે. આ રાશિના સ્વામી છે બુધદેવ. મિથુન રાશિના સ્વામી છે બુધદેવ છે, એ રાશિના સ્વામી છે. આ રાશિના જે મિત્રો છે એ છે સૂર્યદેવ, શુક્રદેવ, શનિદેવ અને રાહુદેવ. જ્યારે આ ચારે ગ્રહો મિથુન રાશિમાં બેઠેલા હોય ત્યારે શુભ ફળ આપે છે, કારણ કે એની મિત્ર રાશિઓ મનાય છે.
આ રાશિના શત્રુ રાશિ ગ્રહો છે ચંદ્ર, મંગળ, ગુરુ અને કેતુ. જ્યારે આ ચારે ગ્રહો છે આ રાશિના શત્રુઓ મનાય છે. જ્યારે ચંદ્ર, મંગળ, ગુરુ અને કેતુ આ રાશિમાં બેઠેલા હોય ત્યારે અશુભ ફળ આપે છે, કારણ કે આ એની શત્રુ રાશિ છે. આ રાશિના નક્ષત્રો છે મૃગશીર્ષ, આદ્રા અને પુનર્વસુ. ત્રણ નક્ષત્રો આ રાશિમાં સમાય છે. એમાં મૃગશીર્ષ નક્ષત્ર છે એના બે ચરણ આવે છે, આદ્રા નક્ષત્ર આખું આવે છે અને પુનર્વસુના ત્રણ ચરણ આવે છે. એટલે 2, 4, 6, 3, 9, એક રાશિમાં 9 ચરણ આવે છે. તો આ રાશિની અંદર મૃગશીર્ષના 2, આદ્રાના 4 અને પુનર્વસુના 3, એમાં 9 ચરણ આવે છે. આ ત્રણ નક્ષત્રો આની અંદર આ રીતે આવે છે. શરીરમાં રાશિનો ભાગ છે હાથ અને ખભા. મિથુન રાશિ છે એ આપણા શરીરની અંદર હાથ અને ખંભાનું બતાવે છે, એનું એ પ્રતિનિધિ કરે છે. શરીરમાં હાથ અને ખંભાનું અધિપતિ મિથુન રાશિ બને છે. મિથુન રાશિ છે જેને પણ મિથુન લગ્ન હોય, જેનું પણ મિથુન રાશિ હોય, એનો સ્વભાવ કેવો હોય છે? તો કે રાજકુમાર જેવો સ્વભાવ હોય છે, કારણ કે એનો અધિપતિ છે બુધદેવ. જેનું પણ મિથુન લગ્ન હોય કે મિથુન રાશિ હોય તેઓ સ્વભાવે રાજકુમાર જેવા હોય છે અને ક્ષણે રુષ્ટા અને ક્ષણે તુષ્ટા પણ થાય છે. એટલે કે ઘણીવાર એ લોકો જલ્દી ખીજાઈ જાય છે અને જલ્દી રાજી પણ થઈ જાય છે. આવો સ્વભાવ પણ મિથુન રાશિ ધરાવે છે. ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તે મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી રામ.